જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે શમીનું વૃક્ષ છે એ શનિદેવને શા માટે ચડાવવામાં આવે છે? તો ભારતીય સંસ્કૃતિમાં દેવી દેવતાઓની સાથે આપણે વૃક્ષ અને છોડની પણ પૂજા કરવાની પરંપરા છે. પૂજનીય વૃક્ષો છે, છોડ છે, એટલે કે પીપળો, આંબળા, વડ, તુલસી, અશોક અને શમીનું આ વૃક્ષનું વિશેષ મહત્ત્વ છે. અને આમાં પણ શમીના પાનનો તો ખૂબ જ ખાસ છે, કારણ કે આ પાંદડા ભગવાન શિવ, ગણેશ અને શનિદેવને પ્રિય માનવામાં આવે છે. આવતીકાલે 21 ડિસેમ્બર શનિવાર છે અને આ દિવસે શનિદેવને ખાસ કરીને શમીના પાન ચડાવવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રનું માનવું છે કે દર શનિવારે શનિદેવને શમીના પાન ચડાવવામાં આવે ને તો કુંડળીમાં રહેલા શનિ દોષને શાંત કરી શકાય છે. ભગવાન શિવ અને ગણેશજીને પણ શમી પ્રિય છે. તમે તમારા ઘરમાં પણ શમીનો છોડ વાવી શકો છો. તો શમી સાથે જોડાયેલી ઘણી બધી માન્યતાઓ છે. તેમાં એક દંતકથા છે કે ત્રેતા યુગમાં જ્યારે શ્રી રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થયું ત્યારે શ્રી રામે શમી વૃક્ષની પૂજા કરી હતી. પૂજા પછી શ્રી રામે રાવણનો વધ કર્યો હતો. મહાભારત કાળમાં જ્યારે પાંડવોને વનવાસમાં જવું પડ્યું ત્યારે તમામ પાંડવોએ પણ શમીના ઝાડમાં પોતાના શસ્ત્રો સંતાડી દીધા હતા. એવી વાસ્તુ માન્યતામાં છે કે શમીનો છોડ ઘરમાં લગાવવાથી ઘરમાં રહેલા અનેક વાસ્તુ દોષો દૂર થાય છે. શમીના કારણે ઘરનું વાતાવરણ છે એ શુદ્ધ અને સકારાત્મક રહે છે. શમી પૂજનીય અને પવિત્ર છે. તેની નિયમિત પૂજા કરવાથી વિચારોમાં સકારાત્મકતા જળવાઈ રહે છે. સૌભાગ્ય મેળવવા માટે શમીના પાન શિવલિંગને ચડાવવામાં આવે છે. સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના કરતી વખતે ભગવાન ગણેશને શમીના પાન ચડાવવામાં આવે છે. શમી છે એ પૂજનીય અને પવિત્ર છે. તેની નિયમિત પૂજા કરવાથી વિચારોમાં સકારાત્મકતા જળવાઈ રહી છે. શનિદેવને શનિવારનો સ્વામી માનવામાં આવે છે અને આ જ કારણથી દર શનિવારે શનિદેવની વિશેષ પૂજા કરવામાં આવે છે. શનિને ન્યાયના દેવતા માનવામાં આવે છે. જ્યોતિષમાં એવું માનવામાં આવે છે કે શનિદેવની કૃપા મેળવવા માટે તેલનું દાન, શમીના પાન, કાળા તલ અને વાદળી ફૂલ ચડાવવાની પરંપરા છે. ઘરે છોડ લગાડીએ શમીનો તો કઈ દિશામાં લગાવવું?
તો જ્યોતિષશાસ્ત્ર કહે છે કે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં શમીનો છોડ લગાવવો જોઈએ, એ શુભ માનવામાં આવે છે. શનિવાર કે અન્ય કોઈ પણ શુભ દિવસે તમે તમારા ઘરમાં શમીનો છોડ લગાવી શકો છો. આ છોડની નિયમિત પૂજા કરવી જોઈએ. શમીના પાન દર બુધવારે ભગવાન ગણેશને અર્પણ કરવા જોઈએ. દુર્વાની જેમ શમીના પાન પણ ભગવાન ગણેશને પ્રિય છે. એવું માનવામાં આવે છે કે શમીમાં ભગવાન શિવનો વાસ છે, એટલા માટે આ પાંદડા ભગવાન ગણેશને પ્રિય છે. આયુર્વેદમાં શમીના છોડના અનેક ઉપાયો પણ વર્ણવવામાં આવ્યા છે. આ છોડનો ઉપયોગ ઘણીવાર દવા માટે પણ થાય છે. તો શમીના છોડનું ધાર્મિક મહત્ત્વ પણ છે અને તેની પૂજા કેવી રીતે અને શા માટે કરવી જોઈએ? તો shanidev સાથે સંબંધિત આ છોડનું નામ શમી છે અને શમીનો છોડ જીવનના તમામ દુઃખો અને પરેશાનીઓને દૂર કરવાનું કામ કરે છે અને આ છોડની રોજ પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. Shanidev સાથે સંબંધિત આ છોડનું નામ શમી છે. શમીનો છોડ જીવનના તમામ દુઃખો અને પરેશાનીઓને દૂર કરવાનું કામ કરે છે. આ છોડની રોજ પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ છોડને સૌથી શક્તિશાળી છોડ માનવામાં આવે છે. શમીનો છોડ ઘરમાં રાખવો પણ શુભ માનવામાં આવે છે અને તેને વિજયાદશમીને દિવસે પણ લગાવવો શ્રેષ્ઠ છે. જો તમે શનિવારે આ ખાસ છોડ લગાવો તો સારું. આ શુભ છોડને ઘરમાં કુંડામાં અથવા તો ઘરના મુખ્ય દરવાજાની નજીક જમીન ઉપર રોપવું સારું માનવામાં આવે છે. જો તમારે ઘરમાં આ છોડ છે તો પ્રયાસ કરો કે તે ક્યારેય સુકાઈ ન જાય, તેનું ખાસ ધ્યાન રાખવું. આ છોડની પૂજા કેવી રીતે કરવી? તો દર શનિવારે ઘરમાં રાખેલા શમીના છોડ પાસે દીવો પ્રગટાવવો અને ભગવાન શિવને દરરોજ શમીનું પાન અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દરરોજ સ્નાન કર્યા પછી શમીના છોડને જળ અર્પણ કરવું જોઈએ. પૂજા પાઠમાં પણ આ છોડના પાનનું વિશેષ મહત્ત્વ છે. કહેવાય છે કે કોઈ પણ શુભ કાર્ય માટે ઘરેથી નીકળતા પહેલાં આ છોડના દર્શન કરીને નીકળવું જોઈએ.
દરરોજ આ છોડની પૂજા કરવાથી તમામ પ્રકારના દુઃખનો નાશ થાય છે. આ છોડની પૂજા કરવાથી દરેક સમસ્યા દૂર થાય છે અને ધન સંપત્તિમાં વધારો થાય છે. જો શનિના કારણે સ્વાસ્થ્યની સમસ્યા હોય ને તો શનિના લાકડાને કાળા દોરામાં લપેટીને પહેરવો જોઈએ. શમી એટલે કે ખીજડો અથવા સમડી અથવા તો Sami Vruksa એ એક વૃક્ષ છે. રણ તથા એવા અન્ય ઓછા પાણીવાળા સ્થળોએ જોવા મળે છે. આ છે તે કોઈ વૈજ્ઞાનિક આધાર પુરાવા નથી, પણ આપણી એક ધાર્મિક આસ્થાઓ છે પહેલાંની અને લોકમાન્યતાઓ છે, એના ઉપર આ આધારિત બધી વાતો છે. તો તમને આ શમી વૃક્ષનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય Shanidew.